સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ એકસો ત્રેપન, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વના કયા રૂપાંતરણમાં કયા વર્ગના સજીવો આવેલા હોય છે તે સંક્ષેપમાં જોઈએ અને આત્મતત્વના રૂપાંતરણ મુજબ તેની ઉત્ક્રાંતિ થઈ તે પણ જોઈએ. આત્મતત્વના રૂપાંતરણો અને વર્ગીકૃત જીવો. આત્મતત્વનું રૂપાંતરણ પહેલું સત્યાવીસ સત્યાવીસ ચોપન. સત્યાવીસ સત્યાવીસ ચોપન એટલે કે પરમાત્મ તત્વ એકસો આઠમાંથી સત્યાવીસ, મહત્તત્વ એકસો આઠમાંથી સત્યાવીસ અને મનસ્તત્વ એકસો આઠમાંથી ચોપન. આત્મતત્વના પહેલા રૂપાંતરણના વર્ગમાં આવતા જીવો. સૌથી પહેલાં પ્રારંભિક જીવોની ઉત્પત્તિ થાય, પછી તેમાંથી તેની ઉત્ક્રાંતિ થાય. આ પ્રારંભિક જીવોની ઉત્પત્તિ વિશે જરા સમજવા જેવું છે. અંદાજે ત્રણ અબજ વર્ષ પહેલાં પૃથ્વીનું તાપમાન અતિશય ગરમ હતું. વાતાવરણમાં ઓક્સિજન ન હતો. ઝેરીલા વાયુઓ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પુષ્કળ પ્રમાણમાં હતો. પૃથ્વીનું વાતાવરણ ભયંકર પ્રલય જેવું હતું. ભૂકંપ અને જ્વાળામુખીઓના કારણે આખી પૃથ્વી પર બધે જ ભયંકર ગરમી હતી. વાતાવરણ એટલું બધું ગરમ હોવા છતાં ક્યાંય અગ્નિની જ્વાળાઓ ન હતી, કારણ કે ત્યારે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ પુષ્કળ હતો અને ઓક્સિજન ન હતો. ઓક્સિજન વિના દહન ક્રિયા શક્ય નથી. આખી પૃથ્વી નિર્જીવ, નિર્જન, બેજાન હતી. પૃથ્વી પર સજીવ સૃષ્ટિ જેવું નામો નિશાન ન હતું, કારણ કે ત્યારે કોઈ પણ મોલેક્યુલ સજીવ ન હતા. સજીવ અને નિર્જીવના ભેદ અણુઓમાં નથી હોતા, તે ભેદ મોલેક્યુલથી શરૂ થાય છે. અણુઓના વિવિધ પ્રકારના અસંખ્ય સંયોજનો થતા હોય છે, તે મોલેક્યુલ હોય છે. આ મોલેક્યુલ આગળ જતા જીવકોશિકાનું રૂપ ધારણ કરી શકે તો જીવની શરૂઆત થાય છે. આવી સંભાવના કરોડો કે અબજોમાં એક હોય છે, પરંતુ પૃથ્વી પર એ સંભાવનાએ સજીવ સૃષ્ટિની શરૂઆત કરી. સજીવ સૃષ્ટિની શરૂઆત માટે કારણભૂત છ તત્વો hydrogen, carbon, nitrogen, oxygen, phosphorus, sulphur હોય છે. તેમાંથી અમુક તત્વોના અમુક ચોક્કસ રીતે સંયોજન થઈને જીવકોશિકાના સર્જનની શરૂઆત થઈ.
ત્યારની એ પ્રારંભિક કોશિકા પ્રોકેરિયોટિક કોશિકા સેલથી જીવસૃષ્ટિની ઉત્પત્તિની શરૂઆત થઈ. જોકે આ સૂક્ષ્મ બેક્ટેરિયાને જીવ પણ ન કહી શકાય તેવી અવિકસિત કોશિકાઓ હતી, માઇક્રો ઓર્ગેનિઝમ હતા. તે બધા બેક્ટેરિયા હેટ્રોટ્રોફની શ્રેણીમાં આવતા પ્રોકેરિયોટિક કોશિકાઓ હતા, એટલે કે તે બેક્ટેરિયા અકાર્બોનિક પદાર્થોમાંથી પોતાનું ભોજન બનાવી શકતા નહીં, તેથી પ્રકાશ સંશ્લેષણ દ્વારા પણ તે ભોજન પ્રાપ્ત કરી શકતા નહીં. અને તે સમયે પૃથ્વીના પર્યાવરણમાં ઓક્સિજન ન હતો અને કાર્બન ડાયોક્સાઇડ ભરપૂર માત્રામાં હતો. તેથી આ પ્રથમ કક્ષાના બેક્ટેરિયા એનારોબિક હતા. એનારોબિક એટલે ઓક્સિજન વિના અને એરોબિક એટલે ઓક્સિજન સાથે. તે સમયમાં પૃથ્વીના વાતાવરણમાં ઓક્સિજન ન હતો, તેથી તે બેક્ટેરિયા એનારોબિક હતા. ત્યારબાદ અંદાજે અઢી અબજ વર્ષ પહેલાં પ્રકાશ સંશ્લેષણ કરતા બેક્ટેરિયા સાયનોબેક્ટેરિયાની ઉત્ક્રાંતિ થઈ. આ પ્રકારના જીવાણુઓએ અંદાજે એકથી દોઢ અબજ વર્ષમાં પૃથ્વીના વાતાવરણને ઓક્સિજનથી સમૃદ્ધ બનાવી દીધું. તેથી આગળની ઉત્ક્રાંતિ શક્ય બની. જીવસૃષ્ટિને રહેવા લાયક પર્યાવરણ તૈયાર કરવામાં આ સૂક્ષ્મ જીવોનો બહુ જ અગત્યનો ફાળો રહ્યો છે. પૃથ્વી પરની જીવસૃષ્ટિ કાર્બન આધારિત જીવસૃષ્ટિ છે. તેને માટે એમ કહી શકાય કે આ પ્રકારની જીવસૃષ્ટિની ઉત્પત્તિ માટે અને ઉત્ક્રાંતિ માટે બંને માટે અલગ અલગ પ્રકારના વાતાવરણની જરૂર પડે છે. એમ સમજો કે સાવ વિપરીત વાતાવરણની જરૂર પડે છે. જ્યારે પૃથ્વી પર આ પ્રકારના જીવનની શરૂઆત થઈ ત્યારે ઓક્સિજન ન હતો, તેથી જીવનની ઉત્પત્તિમાં ઓક્સિજનનું કોઈ યોગદાન ન હતું. વાત વિચિત્ર લાગશે, પરંતુ આપણે જેને પ્રાણવાયુ તરીકે ઓળખીએ છીએ તે ઓક્સિજન ખરેખર ઘાતક વાયુ છે, દહન કરનાર વાયુ છે, બધું નષ્ટ કરનાર ઓક્સિજન વાયુ છે. અને આપણા માટે જે વાયુ ઘાતક વાયુ છે તે કાર્બન ડાયોક્સાઇડ વાયુ સંરક્ષક વાયુ છે, બધી ચીજોને સુરક્ષિત રાખે છે. જો ઓક્સિજન વાયુ ન હોય તો દહન ન થઈ શકે, લાકડા જેવી ચીજોને સડો ન થઈ શકે, લોખંડ જેવી ધાતુઓને કાટ ન લાગી શકે. તેથી તે બધી ચીજો સલામત રહી શકે, સુરક્ષિત રહી શકે. જેમ કે પહેલાં પ્રકાશ માટેના ઇલેક્ટ્રિક બલ્બ ફિલામેન્ટવાળા આવતા, હજુ પણ આવે છે. તેમાં ટંગસ્ટન કે નિકલ ધાતુની બારીક ફિલામેન્ટ હોય છે અને તે બલ્બમાં શૂન્યાવકાશ કરેલો હોય છે અથવા તો તેમાંથી ઓક્સિજન વાયુ કાઢીને નાઇટ્રોજન વાયુ ભર્યો હોય છે.
પછી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે તે ફિલામેન્ટ ગરમ થઈને ઝળહળી ઉઠે છે અને બધે પ્રકાશ ફેલાય છે. પરંતુ જો તે બલ્બમાં ઓક્સિજન વાયુ હોય તો તે ફિલામેન્ટ ગરમ થઈને પીગળી જાય, પ્રકાશ ફેલાવી ન શકે. જેમ કે પશુ, પ્રાણીઓ અને આપણે ઇન્સાન જે ખોરાક ખાઈએ છીએ તે ખોરાક પચે છે, તેનો મતલબ તે ખોરાકનું દહન થાય છે અને તેમાંથી ઊર્જા ઉત્પન્ન થાય છે. તે ઊર્જા પ્રાણીઓ અને આપણે વાપરીને હલનચલન કરી શકીએ છીએ, જીવીએ છીએ. આ પાચનની પ્રક્રિયા પણ ઓક્સિજન દ્વારા થાય છે. હલનચલન માટે જે ઊર્જા ખર્ચ કરીએ છીએ તે પણ ઓક્સિજન દ્વારા થાય છે. પાચનની આ પ્રક્રિયા, હલનચલનની પ્રક્રિયા વગેરે માટે ઓક્સિજનની પ્રક્રિયા બહુ જટિલ હોય છે. આવી બધી પ્રક્રિયા આત્મતત્વના પહેલા રૂપાંતરણમાં આવતા પ્રારંભિક એક કોષી જીવોમાં નથી થઈ શકતી. તેથી જ્યારે જીવની ઉત્પત્તિ થવાની હોય ત્યારે ઓક્સિજન તે એક કોષી જીવને ઉત્પન્ન થવા ન દે અને એક કોષી જીવો ઉત્પન્ન થઈ ગયા પછી તેની ઉત્ક્રાંતિ માટે, તેના શરીરની જટિલ રચના માટે ઓક્સિજન જરૂરી હોય છે. એકંદરે ઓક્સિજન વાયુમાં દહન કરવાની ક્ષમતા હોવાથી તે બધું ખતમ કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ અગ્નિશામક હોવાથી દહન પ્રક્રિયાને રોકે છે. પરંતુ આ મૃત્યુલોક છે. આ દુનિયામાં બધું ખતમ થવું જ જોઈએ, દરેકનો નાશ થવો જોઈએ. તે કામ ઓક્સિજન દ્વારા થાય છે, કાર્બન ડાયોક્સાઇડ દ્વારા નહીં. તેથી આપણે ઓક્સિજનને પ્રાણવાયુ કહીએ છીએ. ઓક્સિજન પ્રાણ તો પૂરે છે, પરંતુ તેના દ્વારા જિંદગીને મૃત્યુ તરફ દોરી પણ જાય છે. જે ઓક્સિજન વાયુ શરીરને પોષણ આપે છે, ઊર્જા આપે છે, તે જ વાયુ શરીરની કોશિકાઓને ખતમ પણ કરે છે. જોકે એ જ તો જીવન છે. જિંદગી અને મૃત્યુ દ્વારા જ જીવન ચાલે છે. કહેવાનો મતલબ, જે વાતાવરણમાં જીવની ઉત્પત્તિ થઈ તેનાથી તદ્દન વિપરીત વાતાવરણમાં તે જ જીવોની ઉત્ક્રાંતિ થવા લાગી. એટલે કે ત્યારના એ ભીષણ અને સજીવોની ઉત્ક્રાંતિ માટે જે પ્રતિકૂળ વાતાવરણ હતું તેને ઉત્પત્તિ સમયના પ્રારંભિક જીવોએ સાનુકૂળ વાતાવરણ બનાવી આપ્યું. આ બધી ઉત્પત્તિની પ્રક્રિયા અને ઉત્ક્રાંતિની પ્રક્રિયા આત્મતત્વના પહેલા રૂપાંતરણ દ્વારા જ થયેલી. આ રીતે આત્મતત્વના પહેલા રૂપાંતરણ દ્વારા સજીવ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ અને ત્યારબાદ તે સૃષ્ટિના જીવોની ઉત્ક્રાંતિની શરૂઆત થઈ અને તે ઉત્પત્તિ અને ઉત્ક્રાંતિની પ્રક્રિયા એકથી બે અબજ વર્ષ ચાલી. પરંતુ આ ઉત્ક્રાંતિ ન હતી, ઉત્પત્તિ હતી. ઉત્ક્રાંતિ માટેની પૃષ્ઠભૂમિ તૈયાર થઈ હતી. આગળની ઉત્ક્રાંતિ માટે હવે આત્મતત્વના બીજા રૂપાંતરણની આવશ્યકતા હતી.
આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.